ગયો છું કે આજ મેલડી અહીં ચોપડો લઈને બેઠી સાહેબ. એટલા માટે એ મારા જીવનની દોર મારી મેલડી અણમોલ મારા,
વિજયભાઈ રબારી હણોલ, ભૂપતભાઈ રબારી હણોલ પાંચસો પાંચસો રૂપિયા આપીને ભગવતી મેલડીને માંડવાનો ભાવ. ધન્યવાદ, ધન્યવાદ.
મારા જીવનની દોર મારી મેલડી અણમોલ મારા, માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે. મારા જીવનની દોર મારી મેલડી અણમોલ મારા, માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. એ હા
આ મોજ
હા વાઘદેવ હા. જય હો, જય હો.
આયા બેનો ઊભા થઈને કદાચ અહીં સુધી ન આવી શકે, એટલે જોડી અહીંથી આવી છે, કારણ કે આ બધું જે આવે બધું અહીં ચબૂતરે જાય છે. એટલે જે તમને મજા આવે મેલડીએ તમારી કુળદેવી આપ્યું હોય, મંડળના બે જવાનડા જોડી લઈને નીકળ્યા છે, તમને મજા આવી નાખી દેજો સાહેબ જોડીની માલિકા ભગવતી મેલડીનું નામ લઈને.
ગામ ખારડી પાટીવાળા મેલડીમાના નામમાં છે. અહીંયા પાંચસો ની રૂપિયા આપી મેલડીમાના વધાવે અને આવનારી તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય માંડવાનું આયોજન કરવામાં આવેલું છે. તો આપ બધાને પધારવા જાહેર આમંત્રણ છે. એમના તરફથી પાંચસો રૂપિયા આપે છે ભાઈ, ધન્યવાદ. તેમજ અમારે ગેલ કૃપા ડાયમંડ સમઢિયાળા તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાં અહીંયા માતાજી મેલડીમાના માંડવાનો ધાવે, ધન્યવાદ.
એક હજાર ને એક રૂપિયો રામ ભરોસે મારી ખારાવાળી મેલડીનો માંડવો વધાવે સાહેબ, ધન્યવાદ.
મોટા હનુમાનની જગ્યા તરફથી અમારે રાજુભાઈ પાંચસો ની રૂપિયા આપી અને મારી મોટા હનુમાનની જય બોલાવે સાહેબ. બધા જોરદાર તાળીના દાગથી દાદો બજરંગી લહેર કરાવે. ધન્યવાદ. ખીજડીયા નળવાળા મેલડીમાના નામ ઉપર, ખીજડીયા નળવાળા મેલડીમાના નામ ઉપર એકાવનસો ને એકાવન નો બીજો બોલ સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી મારી ખારાવાળી મેલડીના માંડવાની માલિપા ચબૂતરાની માલિપા આપે સાહેબ.
હા, નળ વાળી.
એ દીધા કરતા દયા ભલી રાખજો મારા વાલીડા. એ મેલડી માયા આવશે દુખડા ભાગશે, એ મેલડી માયા આવશે દુખડા ભાગશે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે, દેખાય છે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે, દેખાય છે.
આય મેલડી સરકાર, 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 આય મેલડી સરકાર.
એ તારા ઘરમાં બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે મળે.
આય મેલડી સરકાર, આય મેલડી સરકાર.
એ તારા ઘરમાં બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે ગામડે.
એ જીવતા રહેવા. આય મેલડી સરકાર, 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 આય
સરકાર માયાળુ મેલ, સરકાર માયાળુ મેલ, સરકાર માયાળુ મેલ, સરકાર માયાળુ મેલ. રામ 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 દાદા રામ રામ.